આ પક્ષમાંથી ભાજપમાં જોડાઈ ગયેલા કોર્પોરેટર કનુ ગેડિયા અને અશોક ધામી સામે પાલિકાના પ્રથમ મહિલા વિપક્ષ નેતા પાયલ સાકરે બદનક્ષીની કોર્ટ ફરિયાદ કરી છે વિપક્ષ નેતા પાયલ સાકરીએ જણાવ્યું કે પુણામાં ઇન્ડસ્ટ્રીઝના નેજા બાંધકામ અને હેતુ વિરોધના ઉપયોગની લોકોની ફરિયાદોને પગલે અમે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા લેખિતમાં માં જણાવ્યું હતું તેથી પાલિકાએ બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી હતી બાદમાં તારીખ 26 જૂન 2024 ના રોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં મેયર દ્વારા વિપક્ષના સભ્યોને બોલાવવાની તક નહીં આપતા વિપક્ષ નેતા તરીકે મે વિરોધ પ્રદર્શિત કરી બોલાવવાની તક આપવા માંગણી કરી હતી જ્યારથી અમે છૂટાયા ત્યારથી લઈને અત્યાર સુધી જે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હોય છે એ સામાન્ય સભાની અંદર વિપક્ષના કોર્પોરેટર એટલે કે આમ આદમી પાર્ટીમાંથી છૂટાયેલા કોર્પોરેટરો જ્યારે લોકહિતની વાત કરતા હોય લોકોની અંદર રહેલી જે ફરિયાદો છે એ ફરિયાદોનું કઈ રીતના નિવારણ કરી શકાય બાબતની ચર્ચા કરતા હોય એ સમયે હંમેશા શાસકો દ્વારા કઈ રીતના દબાવી દેવા કઈ રીતના બેસાડી દેવા અને કઈ રીતના વાત ના સાંભળવી આવા પ્રયાસો હર હંમેશ કરતા આવ્યા છે ત્યારે કઈ સામાન્ય સભાની અંદર એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસ ના રોજ ત્રીજી સામાન્ય સભા જયારે ચાલુ થઈ એ સમય દરમિયાન મેયરશ્રીએ પોતાના હોદ્દાની રૂએ

એટલે કે અશોકભાઈ ધામી દ્વારા ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા અને અને એ બદનક્ષી બદલ બીજા દિવસે માનનીય કોર્પોરેટરશ્રી એટલે કે પક્ષ પલટુ એવા ભાઈ કનુભાઈ ગેડિયા દ્વારા પણ ખોટા આક્ષેપો મીડિયા સમક્ષ મીડિયા સમક્ષ આવીને ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા કે પૈસા આમની માંગણી કરી અને પૈસા આપેલા અને પાછા આપી દેવા પડ્યા વગેરે વગેરે તો આ બાબતે મીડિયામાં અમે આવીને ખુલાસો પણ આપેલો કે આવા પાયાવિહોણા આક્ષેપો છે અને જો ખરેખર એમની પાસે કોઈ પુરાવા હોય તો મીડિયા સમક્ષ આવીને એમને રજૂ કરવા જોઈએ લોકોને બતાવવા જોઈએ પરંતુ પાયાવિહોણા ખોટી વાત અને માનને અને પ્રતિષ્ઠાને કઈ રીતના હાની પહોંચાડી શકાય એના માટેના જે ખોટા આક્ષેપો હતા આ બાબતે અમે કોર્ટનો સહારો લીધો છે ન્યાયનો સહારો લીધો છે છેલ્લે અમે કલમ પાંચસો મુજબની બદનક્ષીની ફરિયાદ

કોઈપણ સાચા વ્યક્તિ કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિ કે કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપર કોઈ પણ આવી રીતના ખોટી રીતના આક્ષેપો લગાડીને એમની પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડી શકે અને બીજી વાત કે ભારતીય જનતા પાર્ટીએ હર હંમેશ અમને બેસાડી દેવા કઈ રીતના અમારો અવાજ દબાવી દેવો આવા હંમેશા પ્રયાસ તો કરતી આવી છે અને આ બાબતે હજી પણ હું કહું છું કે આવા ખોટા લાંસન કે આક્ષેપો લગાડીને અમે તૂટવાના નથી પરંતુ હામે અમે મજબૂત મજબૂતાઈથી લડીશું